ભચાઉમાં રેવન્યુ તથા વન વિભાગ પંડિત દીનદયાલ પોર્ટની જમીન ઉપર ભૂમાફિયાનો કબજો બચાવની દક્ષિણ દિશામાં રેવન્યુની જમીનથી કરી છેલ્લા ઓગણીસ કિલોમીટર લાંબો પારો બાંધવામાં આવે તેમજ ઓરસ ચોરસ ત્રીસથી પાંત્રીસ હજાર એકર જમીન પર સરસ્વતી તેમજ સોમનાથ સોલ્ટનો કબજો ખરેખર આ બંને કારખાનોની તપાસ કરવામાં આવે તો મોટું જમીન કૌભાંડ બહાર આવે તેમ છે કંડલા પોર્ટના ભ્રષ્ટ અધિકારીઓના કારણે મોટી જમીન પર કબજો કરવામાં આવ્યો છે ખરાઈ ઉટનું ચરિયા ચરિયાના જંગલોનો વિનાશ કરી નાખવામાં આવે છે ઓરસ ચોરસ મોટા પારા બાંધી પાણી ભરવાથી ચેરિયા વનસ્પતિના જંગલો નષ્ટ થયા છે તેમજ સરકારશ્રી દ્વારા મીઠા ઉદ્યોગ માટે લીઝની સચોટ તપાસ કરવામાં આવે તેમજ સોલ્ટના કેટલા એકરની લીઝ છે સરસ્વતી સોળ તેમજ સોમનાથની લીઝની તપાસણી થાય તે બાબતે અરજદાર શિવભા જાડેજા દ્વારા લગતા વહીવટી તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી હતી ટૂંક સમયમાં તંત્ર દ્વારા બાબતે કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ લેખિતમાં ઉતારી હતી હવે આ બાબતે મામલેદાર પ્રાંત અધિકારી વન વિભાગના આર તેમજ કંડલા પોર્ટ ચેરમેન તેમજ સંબંધિત અધિકારી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે મારું નામ જાડેજા શિવભા ગામ રામવાવ સરસ્વતી અને સોમનાથ આજે બે કારખાના રહ્યા બચાવની દક્ષિણી બાજુ એ લોકોએ બત્રીસ હજાર એકડમાં પારો કરીને બેઠા છે અને સરકારી જમીને એટલી દાબલ છે અને દરિયાની જમીન જે હાટ માતા કહેવાય ઊંટની જે આ ચરિયાણ રહી એ ચરિયાણ દુષ્કાળની અંદર આપણે જે દુષ્કાળની દુષ્કાળ પડે છે ત્યારે આની અંદર આ ઊંટલો ઊંઠો હાડો આમાં ચરવા આવતી આ લોકોએ બધી ઝાડીનો નાશ કરી નાખ્યો છે અને આ લોકોને લાઈટની મંજૂરી કયા અધિકારીએ આપી છે તાત્કાલિક આની ખરી તપાસ થાય કંડલા પોટની જમીન એટલી દાબલ છે અને સરકાર આ ચરિયાણ ઉગાવવા માટે દુનિયાનો ખર્ચો કરે છે પણ આ ભૂમાફિયા રહ્યા નામ સરસ્વતી અને સોમનાથ ભગવાનના નામ ઉપર ઊંઠાનો જે માતાજી હાંઠ માતાનો જે ચરણ છે દુષ્કાળ પડે છે ત્યારે કચ્છની અંદર આની અંદર હાંડું રહી અને દુષ્કાળ પાર પાડે છે તો આ લોકોએ બધોએ પણ ખોદી નાખ્યો છે આ ભૂમાફિયા ઉપર તાત્કાલિક ધોરણે ખરી તપાસ થાય અને ખરી તપાસ નહીં થાય તો આગળ જતાં અમારે આંદોલન પણ કરવું પડશે અને જીએબી દ્વારા બચાવો ખાસ કરીને કે ગામડાની અંદર એક બલ્બ બારવો હોય તો એને અઢાર અઢાર હજારનો બિલ આવે છે ખોટો તો આ તો કરોડોનો કરોડોનો લાઇટનું નુકસાન કરે છે સરકારનો તાત્કાલિક ધોરણે આમાં ધ્યાન દે અધિકારી આરએફ સાહેબ અને ડીઓફઓ સાહેબ નહીં લે તો એના જવાબદાર આરએફ અને ડીઓફઓ સાહેબ રહેશે અને ભૂમાફિયા રહ્યા હાંઢું માટે પણ નથી રહેવા દેતા સરકારની અંદર કેવો કાયદો છે કે આ લોકોને ત્રીસ હજાર એકર જમીન આપ કારખાના કરીને બેઠા કોઈ પણ ધ્યાન દોરતો નથી અને હું અત્યારે રણની અંદર તપાસ કરવામાં જ આવ્યો હતો ખાસ કરીને તો હું દસ કિલોમીટર હાલ્યો છું હજી પંદર કિલોમીટર પારો આગળ છે